ભરૂચ પોલીસના માનવતાવાદી અભિગમ જોવા મળ્યો સિવિલ હોસ્પિટલમાં કાર્યરત સેવા યજ્ઞ સમિતિમાં સારવાર લઈ રહેલા નિરાધાર દર્દીઓની પોલીસની ટીમે મુલાકાત લઈ તેઓને આઈસ્ક્રીમનું વિતરણ કર્યું હતું ભરૂચ પોલીસ એક તરફ સામાજિક તત્વો સામે કડક હાથે કામ લઈ રહી છે તો બીજી તરફ પોલીસનું માનવતાવાદી વલણ જોવા મળ્યું હતું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત સેવા યજ્ઞ સમિતિમાં નિરાધાર દર્દીઓની સારવાર કરવામાં આવે છે છેલ્લા પચીસ વર્ષથી આવે સેવા યજ્ઞ ચાલી રહ્યો છે ત્યારે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વી એસ વરજાણા અને તેમની ટીમે આવા નિરાધાર દર્દીઓની મુલાકાત લીધી હતી અને તેમની સાથે વાતચીત કરી હતી આ સાથે જ કાર ગરમીમાં દર્દીઓને આઈસ્ક્રીમનું પણ વિતરણ કર્યું હતું દર્દીઓ પણ સુરક્ષા અને સલામતીનો અનુભવ કરી શકે તે હેતુસર ભરૂચ પોલીસ દ્વારા

જે નિરાધાર લોકો છે જેઓ શારીરિક માનસિક સશક્ત નથી અને જેઓ જરૂરિયાતમંદ છે જેઓને જરૂર છે અને તેઓને દ્વારા અહીંયા રાખવામાં આવેલા છે એ તમામ એકસો ને સાહીઠ જેટલા વ્યક્તિઓની અમો એ માનવીય અભિગમ દ્વારા અને આજે મુલાકાત લીધી છે જેથી તમામને મળ્યા છે તમામના હાલચાલ પૂછ્યા છે તમામના તેઓને શું જરૂરિયાત છે અને શું થઈ રહ્યું છે એ બાબત તેઓને પૂછ્યા અને એમને મળવાથી એમને ખૂબ આનંદ થયો કે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતની પોલીસ ટીમ દ્વારા અહીંયા આવીને એમની મુલાકાત લીધી એટલે એમને ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારો એમને પ્રતિસાદ આપ્યો છે અને અમને પણ અંદરથી એક આ માનવીય કાર્ય છે ને એમાં જે કાર્ય થઈ રહ્યા છે ને એમાં પોલીસને પણ અહીંયા આવીને વિઝિટ કરવાથી એક ખૂબ સારો અનુભવ થાય છે અંદરથી આ એક હૃદયની અને દયાકીય ભાવના માનવીય ભાવનાઓ અને આની લાગણીઓ અલગ પ્રકારની હોય છે વિઝિટ કરતાં ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારું થયું અને સેવાકીય કાર્ય કરી રહેલી સેવા યજ્ઞ સમિતિની ટીમ જે છે એ ખૂબ સારું માનવીય કાર્ય કરી રહી છે અને ખૂબ સારું લાગ્યું છે થેન્ક યુ હું હિમાંશુ સેવા યજ્ઞ સમિતિ સેવા છેલ્લા વર્ષથી ગરીબ દર્દીઓ અને બિનવારસીઓ માટે કામ કરી રહી છે આજ રોજ હનુમાન જયંતિ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા અહીં આવીને અમારા જે અનાથ બિનવારસી લોકો છે તેમની મુલાકાત મુલાકાત કરી અને એમને બધાને મળી જેથી એમને ખરેખર એટલો બધો આનંદ થયો ને આવી ધમધમતી ગરમીમાં આજે જ્યારે એમને એમના હાથે આઈસ્ક્રીમ ખરવામાં ખવડાવવામાં આવ્યો આનંદ એક અલગ હતો અમે પણ આ પોલીસ સ્ટેશન ને ગુજરાત પોલીસનો આભાર માનીએ છીએ કે એ લોકો આવા લોકો સાથે આવીને બેઠા એમની સાથે વાતચીત કરી ને એમનો આનંદ થયો એટલે અમને પણ ઘણો આનંદ થયો છે અને એમના અમારા બધા જ જે પ્રભુઓજી છે તેમના તરફથી અમે ગુજરાત પોલીસનો એમનો આભાર માનીએ છીએ